હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડ તિથલ દરિયાના કાંઠે સહેલાણીઓની દરિયાની નજીક જતા અટકાવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો હતો. વલસાડના તિથલ બીચ ઉપર સામાન્ય કરતાં વધુ ગતિએ પવન ફૂંકાઈ રહ્યો હતો. વહીવટી તંત્ર દ્વારા બીચ ઉપર સહેલાણીઓ સુરક્ષા અને જાગૃતિ બેનર પણ લગાવવામાં આવ્યા હતા. વલસાડના તિથલ બીચ ખાતે મોટી સંખ્યામાં સહેલાણીઓ દૂર દૂરથી સહેલગાહ માણવા આવતા હોય છે. પોલીસ તંત્ર દ્વારા દરિયાથી નજીક જ જતા અટકાવી જરૂરી સૂચનાઓ પણ આપી હતી. હવામાન વિભાગની આગાહીના પગલે વલસાડના તિથલ દરિયાકાંઠે સામાન્ય કરતાં વધુ ગતિએ પવન ફૂંકાતો હતો. તિથલ બીચ ઉપર પવન ફૂંકવાની શક્યતા દેખાઈ રહી છે, જેને પગલે સ્થાનિક તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે જાહેર ચેતવણીના બોર્ડ પણ લગાવવામાં આવ્યા હતા. હાલમાં શાળા કોલેજમાં ચાલી રહેલા ઉનાળા વેકેશનને લઈને મોટી સંખ્યામાં સહેલાણીઓ બીચ ઉપર સહેલગાહ માણવામાં આવી પહોંચી હતી, જેની જાણ પોલીસ તંત્રને થતાં જ પોલીસ તંત્ર દ્વારા સહેલાણીઓને દરિયાની નજીક જવાથી અટકાવ્યા હતા. દરિયાની નજીક ન જવાની સૂચના પણ આપી હતી, જેને લઈને ઘણા સહેલાણીએ દરિયાની નજીક જવાનું ટાળ્યું હતું અને માત્ર દૂરથી જ મજા માણવાનું નક્કી કર્યું હતું.
ઓગણતારીખ 29થી 2 જૂન સુધી એક આગાહી આવી છે કે જેમાં 30થી 35 નોટ પવન ફૂંકાશે, જેના કારણે હાઈ ટાઈડ થવાની સંભાવના છે. એટલે બીચ ઉપર કોઈ પાણીમાં ઉતરે અને કોઈ ઘટના દુર્ઘટના ન બને એટલા માટે પ્રિકોશનના ભાગરૂપે થઈને આપણે બંધ કરાયું છે. અને ત્યાં પોલીસ જવાનો પણ તૈનાત કરેલા છે, હોમગાર્ડ પણ છે અને આજની સ્થિતિએ પણ ટોટલ 9 કર્મચારી ત્યાં હાજર છે. સાથે સાથે આપણે બોર્ડ પણ લગાવેલા છે કે ઇમરજન્સીમાં કયો હેલ્પલાઇન નંબર એમને મદદ કરશે.
બેન, દૂર દૂરથી સહેલાણીઓ મોટી સંખ્યામાં તિથલ બીચની મજા માણવા આવતા હોય છે. એ લોકોને ક્યાં સુધી જવાની પરમિશન છે?
અંદર સુધી જે બીચની પથ્થર સુધી એ લોકો જતા હોય છે ત્યાં સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ કર્યું છે. બહાર આઉટસ્કર્ટમાં જે પાથ છે ત્યાં સુધી એ લોકો જઈ શકે છે. એટલે બીચની મજા ત્યાંથી માણી શકે છે, ખાણીપીણી છે, સહેલાણી ત્યાં ફરી શકે, પણ અંદર જવાની સ્ટ્રિક્ટ મનાઈ કરાયેલી છે.
કેટલી ગતિએ પવન ફૂંકાવાની અને કેટલી મોજા કેટલા ઊંચા ઉછળવાની સંભાવના દર્શાવી?
30થી 35 નોટની આગાહી આવી છે, વધીને 40 નોટ સુધી જઈ શકે છે. એક નોટ એટલે 1.8 કિલોમીટર પર અવર. એનો મતલબ જો 35ની સ્પીડે આવે તો 40 સુધી જાય તો 80 કિલોમીટર પર અવરની ગતિએ પવન ફૂંકાય. એટલે સાવચેતીના ભાગરૂપે એટલા જ મોજા ઊંચા ઉછળે એટલે આપણે અંદર સુધી જવા માટે મનાઈ કરવા.